નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકા ભાજપ પ્રમુખની વરણી કરવામાં આવી. નસવાડી તાલુકા ભાજપ પ્રમુખ પદ ઉપર જયરાજસિંહ ચૌહાણનું નામ જાહેર કરવામાં આવ્યું. નસવાડી ભાજપ તાલુકા પ્રમુખ પદ માટે બે થી ત્રણ નામોની રસાકસી ચાલી રહી હતી. મોવડી મંડળ દ્વારા આજરોજ જયરાજસિંહ ચૌહાણનું નામ જાહેર થતાં નસવાડી તાલુકાના માજી પ્રમુખ ગોપાલસિંહ, મહામંત્રી અનિલભાઈ શાહ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી તેમજ સાથી કાર્યકરો મિત્રોએ ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવીને તેમજ ફૂલહાર પહેરાવી જયરાજસિંહ ચૌહાણનું ભવ્ય સ્વાગત કર્યું. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
આજ રોજ કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ તથા કેન્દ્રીય મોવડી મંડળ, ગુજરાત રાજ્યના માન્ય અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાત રાજ્યના સંગઠન મહામંત્રી માન્ય રત્નાકરજી, મધ્ય ઝોનના પ્રભારી ગુજરાતના ઉપાધ્યક્ષ માન્ય ગોરધનભાઈ ઝડફિયા સાહેબ, આપણા છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય અને જનપ્રિય સાંસદ શ્રી જસુભાઈ રાઠવાજી, આપણા સંખેડા વિધાનસભાના સન્માનીય ધારાસભ્ય શ્રી એકસો આઠ તરીકે ઓળખાતા એવા અભયસિંહભાઈ તડવી સાહેબ, જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવાજી, ચૂંટણી અધિકારી શ્રી જયરામ ગામિત સાહેબ, ચૂંટણી સહયોગી શ્રી મેહુલભાઈ પટેલ સાહેબ, સર્વ જિલ્લાના મહામંત્રી શ્રી ધર્મેન્દ્રસિંહ પરમાર સાહેબ, મેહુલભાઈ પટેલ સાહેબ, રમેશભાઈ રાઠવા સાહેબ, સૌ આગેવાનો, આજરોજ મને જે ભારતીય જનતા પાર્ટી નસવાડી મંડળનો પ્રમુખ બનાવે છે એ બદલ હું હૃદયથી એમને નતમસ્તક અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું.
ભારત માતા કી.